હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. શહેરની ઝડપી જીવનશૈલીમાં બે ઘડી અટકીને ઊભા રહેવાનો પણ કોઈની પાસે સમય નથી હોતો. ઘડિયાળના કાંટે જીવન ચાલતું હોય છે અને એવા જ મેટ્રોસિટી અમદાવાદની ભીડભાડવાળી સડક પર ખૂબ જ ટ્રાફિક જામેલો હતો. ગાડીઓના હોર્ન અને લોકોની અવરજવરથી રસ્તો ભરચક થયેલો હતો. સિગ્નલ પડતા બે ઘડી રોકાયેલા વાહનો સિગ્નલ ખુલતા કોણ પહેલા એવી હરીફાઈમાં ઉતર્યા હોય એમ સરેરાટ નીકળી પડતા હતા. આ જ ભીડભાડમાંથી લગભગ સિત્તેર પંચોતેરના એક આધેડ વયોવૃદ્ધ કાકા ખૂબ સામાન્ય પહેરવેશ, સફેદ ખાદીના લેંઘો, ઝભ્ભો અને ચશ્મા ચડાવેલા તે રોડ પરથી પસાર થયા થતા હતા. ઉંમરની અસર એમની ચાલમાં ક્યાંય દેખાતી નહોતી. એકદમ ટટ્ટાર ને અડીખમ એ વૃદ્ધ વ્યક્તિ ચાલી રહ્યા હતા, કંઈક વિચારોમાં ખોવાયેલા હતા. પાછળથી ટ્રાફિક સતત આગળ વધી રહ્યો હતો અને એવામાં જ અચાનક પાછળથી એક સ્ત્રીનો અવાજ કાકા, કાકા એ કાને પડ્યો ત્યાં તો એકદમ કાકા સાથે કોઈ ગાડી ટકરાઈ ગઈ. કાકાને ટક્કર મારી ગાડી તો આગળ વધી ગઈ. ટ્રાફિક તેના પૂરજોશમાં ચાલી રહ્યો હતો. એક પણ વ્યક્તિને કાકાને ઊભા કરવાનો કે એમની પાસે ઊભા રહેવાનો સમય નહોતો. એવામાં ત્યાંથી પસાર થતી એક સ્ત્રીએ પોતાના સ્કૂટરને સ્ટેન્ડ પર ચઢાવ્યું, નીચે ઉતરી અને કાકા પાસે પહોંચી. કાકાને ઘણી ઈજા થઈ હતી, તે બેભાન થઈ ગયા હતા. તેમણે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી. તેને બે ચાર જણાની મદદ માંગી. એમ્બ્યુલન્સમાં ચઢાવી તે હોસ્પિટલે લઈ ગઈ. હોસ્પિટલમાં કાકાની જવાબદારી લેતા પોતે સહી કરી કાકાને એડમિટ કરાવ્યા. ડોક્ટરોના કહેવા પ્રમાણે કાકાને ગંભીર ઈજાઓ થઈ હતી. કમરના ભાગેથી વધુ ઈજા હોય કાકા ઊભા થઈ શકે તેમ ન હતા. હાથ અને પગમાં પણ ફ્રેક્ચર હતા. ઓછામાં ઓછું તેમને સાજા થવામાં ત્રણ ચાર મહિનાનો સમય લાગે એવું હતું. ટક્કર વાગવાથી પડી ગયેલા એટલે કાકાને તમર ચડવાથી એ સમયે બેભાન થઈ ગયેલા. એ સ્ત્રીએ કાકાને દાખલ કર્યા. હોસ્પિટલની બધી જ કાર્યવાહી પૂરી કરી. કાકાની સારવાર ચાલુ થઈ. તે સ્ત્રી બહાર બેસી રહી થોડી સ્વસ્થ થઈ. તેને કોઈને ફોન પર આજે નહીં આવી શકું એવું કહી ફોન મૂકી દીધો. લગભગ દસ દિવસ સુધી કાકાને હોસ્પિટલમાં રાખવામાં આવ્યા. તે સ્ત્રી રોજ સવારે કાકા પાસે આવી જતી.
આખો દિવસ આખો દિવસ કાકાની સેવા ચાકરી કરતી. કાકાને થોડું ચલાવવા, તેમને જમાડવા, વોશરૂમ લઈ જવા, તેમને દવા આપવી, માલિશ કરી આપવી બધા જ કામો કરતી. આમ તો બીજા દિવસે કાકા ભાનમાં આવી ગયા હતા પણ મગજના ભાગે ઈજા થયેલ હોવાથી તેમની યાદશક્તિ ઓછી થઈ હતી. તે આ સ્ત્રીને આવે એટલે બસ જોયા કરતા. કોઈ સાથે બહુ વાતચીત કરતા નહીં. આજુબાજુના બધા જ પેશન્ટ આ સ્ત્રીને કાકાની દીકરી સમજતા અને બાજુમાં જ દાખલ થયેલ એક પેશન્ટના સગાએ તો તે સ્ત્રીને કહ્યું પણ ખરું કે દાદા ખરેખર બહુ નસીબદાર છે કે આવી દીકરી મળી જે બાપની ખડેપગે સેવા કરે છે. અને તે સ્ત્રીએ ખાલી હકારમાં માથું ધૂણાવ્યું. લગભગ દસ દિવસ પછી ડોક્ટરે કાકાને ઘરે લઈ જવાની છૂટ આપી પણ પથારીમાંથી ઊભા ન થવા દેવાનું કહ્યું. એ સ્ત્રીએ કાકાને ઘરે લઈ જવાની તૈયારી આદરી. સાંજે ડોક્ટરના રાઉન્ડમાં આવે એટલે રજા આપી દેશે એવું કહેલું. તે મનોમન ભગવાનને પ્રાર્થના કરતી હતી. આસપાસના દરેક દર્દીના સગાવહાલા આ દીકરીની સેવા જોઈ ખૂબ રાજી થતા અને તેમને ખૂબ ખૂબ આશીર્વાદ આપતા. પણ એ કાકાના મોઢામાંથી એક શબ્દ પણ નીકળતો ન હતો. બપોરની દવા આપી દીકરીએ તેમને સુવડાવ્યા. બે કલાક સૂતા પછી ઘેનમાંથી ઉઠ્યા ત્યારે તે સ્ત્રીની સામે એકટકી જોઈ રહ્યા ને ખબર નહીં પણ એમની આંખોમાંથી આંસુ વરસવા લાગ્યા. તે દીકરીને કંઈ સમજાતું ન હતું. તેમણે ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટરે બધી તપાસ કરી અને કહ્યું, બધું બરાબર છે, તો તમે રડો છો કેમ? તો દીકરીએ પણ કહ્યું, હા બોલોને તમને શું થયું છે કાકા એકદમ ચૂપચાપ હતા. આંખમાંથી આંસુ વહી રહ્યા હતા પણ મોઢામાંથી શબ્દો નહોતા નીકળી શકતા. બાજુમાં જે આવેલ એક દર્દીના સગાએ કહ્યું, અરે કાકા શા માટે રડો છો? તમે તો ખૂબ નસીબદાર છો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ કરો.